જય માતાજી મિત્રો, હું છું મેહુલઝાલા અને મેં કાલે એક સમાજ પ્રત્યે એક વિડીયો બનાવ્યો હતો. ત્યારે બધાની કોમેન્ટ આવે કે ભાઈ એ પણ આરોપી એમાં સંડવાયેલો છે ને ઓલું છે ને તે છે ને, તો એના માટે સપોર્ટ મેં કર્યો છે ને એને ઊંડાણનું મેં જાણ્યું છે ને એટલે સપોર્ટ કર્યો છે. એટલે સપોર્ટ કર્યો છે તો કે ઘણા લોકોને ખબર નથી તો કે ત્યાં bagdanaમાં જ્યારે આજુબાજુ જે વિસ્તારમાં રહેતા જે લારી ઉપર ધંધો કરતા વ્યક્તિ છે ને એની દુકાનો હટાવવામાં માગતા હતા. એ કોણ? યોગેશ સાગર, જે અત્યારે ટ્રસ્ટી છે ત્યાંના, તે બધું હટાવવા માગે છે અને એના માટે અવાજ ઉપાડેલો નવનીતભાઈએ. નવનીતભાઈ અવાજ ઉપાડેલો અને બુલંદી સાથે કીધું હતું કે મારો સમાજનો ત્યાં વ્યક્તિ એમાંથી રળી ખાય છે અને આ ગામમાં અમારું ગામ છે ને અમારા ગામમાં જો આવી રીતે ધામ હોય ને અમારા ગામના જ જો ધંધો ન કરી શકે તો કોણ કરી શકે? એ માટે એને વાંધો ઉપાડ્યો હતો અને એ ખટકો યોગેશ સાગરને અને યોગેશ સાગરને અને તમે જાણી શકો છો જેનું નામ આવે છે એની કેટલી ઘાટ મિત્રતા છે. રેડી? એટલે તમે જાણી શકો છો કે એને કેટલી ઘાટ મિત્રતા છે ને ઓલું છે. એટલે આ ઓલું મેં વિડીયો બનાવ્યો તેનું કારણ એ હતું કે આમાં કાંઈ પણ ને આ બધા કહે કે ભાઈ તમે એનું જાણો છો, ઓલું કરો છો, તો અમે એમ નથી કહેતા કે ગુનેગાર છે. અમે તો ખાલી એટલું કહે છે કે આ પ્રશાસન એની તકેદારી કરે અને એમાં જે હોય તે સાબિત કરે, સામું લાવે ભાઈ, એની ઊંડાણમાં જઈને તપાસ તો કરે ભાઈ. અમે એમ નથી કહેતા. અને દર વખતે શું આવી રીતનું જ કરવાનું? દર વખતે સમાજને મેદાન ઉપર આવે ત્યારે જ તમે ભાઈ પોલીસવાળાના પ્રશાસન બધું ઓલું કરશે? ગમે ત્યારે તો કે કાંઈક ઓલું ન્યાય માટે મેદાનમાં જવાનું. શું આજ પ્રશાસન છે, આજ પોલીસની કામગીરી છે, આજ ન્યાયતંત્ર કામ કરે છે? અરે ભાઈ, તમારે તો ખાલી એફઆઈઆર નોંધ કરી અને તમારે ગુનેગારને જેની ઉપર એફઆઈઆર કરી હોય એને પકડવાના હોય, એને પૂછપરછ કરવાનું હોય. બાકી કોણ સાચું છે કોણ ખોટું છે એ તો ન્યાયતંત્ર નક્કી કરશે ને ભાઈ. ડીવાયએસપી ને ત્યાંના પીઆઈ ને કેવી રીતના તમે એમ કહી દો કે આ ક્લીન ચીટ આપી દીધી ના ગુનેગાર નથી, એવી રીતનું તમે કેમ કહી દો? તમારે ન્યાયતંત્ર પાસે લઈ જવું પડે ને. તમારે તો ખાલી ગુનેગારને ગિરફ્તાર કરવાનો, એની પૂછપરછ કરવાનું હોય. તમારે એ ક્યાં કરવાનું છે કે ભાઈ તમે આ ગુનેગાર નથી ના ન્યાયતંત્ર, આ ન્યાયતંત્રનો વિષય છે ને. આ તો પોલીસ જ બેઠી ગઈ છે કે હું જ ન્યાયતંત્ર છું. એટલે અમારો વાંધો પોલીસ તંત્ર સાથે પણ છે અને ગુનેગારો જેને ચાવરવામાં આવે છે એની સાથે પણ છે. અને બને ત્યાં લગીને આ વિડીયોને શેર કરજો અને બધા સમાજના વ્યક્તિ સુધી પહોંચાડજો અને દરેક સમાજના કહું છું કે આને વિશે અવાજ ઉપાડજો, નકર હર વખતે hirabhai solanki કે પરસોત્તમ સોલંકી હર વખતે નહીં હોય, હર વખતે નહીં હોય. આપણે પણ અવાજ ઉઠાવવો જોઈશે ને આપણે પણ બુલંદી સાથે ઊભું રહેવું જોઈશે અને કહેવું જોઈશે આ ખોટું થાય છે ને આ ખોટાને હંમેશા સાથ આપો. તો અસ્તુ, જય હિન્દ, જય માતાજી.